નમસ્કાર મિત્રો, આજે ગાંગીને જાસૂસ સમજી અને આ કબીલાના માણસો ઝેરવાળું ભોજન એને ખવડાવે છે અને પછી રાત્રે ગાંગીને કૂબામાં સુવડાવી દે છે. અને ત્યારે ગાંગીની પાસે માતા મેલડી આવી અને ગાંગીનું જે ગાંડપણ હતું એ મટાડી દે છે. અને એટલું જ નહીં પણ ગાંગીને જે ભૂલાઈ ગયેલી બધી વિદ્યાઓ પાછી યાદ કરાવે છે અને હવે ગાંગી પાછી કામરૂ દેશની વિદ્યાવાળી ગાંગી બની ગઈ છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે સૌને એમ છે કે ગાંગી મોતને ઘાટ ઉતરી ગઈ છે, પરંતુ સવારે ગાંગીને જીવતી જોઈ અને કબીલાના સૌ માણસોના પગ નીચેથી ધરતી સરકી ગઈ. અને પછી તો કબીલાના સરદાર જઈ અને ગાંગીને જે ભોજન ખવડાવ્યું હતું એ વધેલું ભોજન જંગલમાં એક કૂતરાને જઈને ખવડાવે છે. ત્યારે ક્ષણભર વારમાં એ કૂતરો પણ ત્યાં મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને હવે સરદારને તો કાંઈ સમજાતું નથી કે આટલું ભારે ઝેરી ભોજન જો ગાંગીને મારી ના શકતું હોય તો પછી આવું કેમ બન્યું અને શું આ ગાંગી કોઈ માયાવી છે કે શું? અને આમ સરદારના મનમાં હજારો વિચારો દોડવા લાગ્યા. ત્યારે સરદારના બંને માણસો કહે છે કે સરદાર, તમે કયા વિચારમાં ખોવાણા છો? ત્યારે સરદાર કહે છે કે યાર, મને એ નથી સમજાતું કે આજ દિવસ સુધી જે જે દુશ્મનને ભોજનમાં આ વનસ્પતિના પાન નાખ્યા છે ને એનું મોત થઈ ગયું છે અને એને કોઈ વૈદ હકીમ એને બચાવી શકતા નથી, તો પછી મને એ નથી સમજાતું કે ગાંગીને કાંઈ થયું કેમ નહીં? ત્યારે પેલા બંને માણસો પણ એમ જ વિચારે છે કે સરદાર, હવે એ વાત તો આપણે ગાંગીને તો પૂછાય નહીં, પરંતુ હવે જે થવું હોય તે થાય, પરંતુ ગાંગીને મારી નાખવી જોઈએ. ત્યારે સરદાર પાછા કબીલામાં આવે છે અને આવી અને સૌ માણસોને ભેગા કરીને કહે છે કે આ ગાંગીને આપણે મારવા માટે ઝેરવાળું ભોજન તો ખવડાવ્યું હતું, પરંતુ એ બચી કેવી રીતે ગઈ અને હવે આપણે તેને કેવી રીતે મારીશું? કારણ કે તે આપણા કબીલામાં જાસૂસ બનીને આવી છે અને ગઈકાલે તો એ પાગલ જેવું કરતી હતી, પરંતુ આજે તેનું જરાય ગાંડપણ દેખાતું નથી અને આજે તેને બધું ભાન આવી ગયું હોય એવું આજે તે કરી રહી છે. માટે હવે લાગે છે કે ગાંગીને આપણે મારી નાખવી પડશે. અને આમ આટલી વાત કહી અને સરદાર અને બધા માણસો ગાંગીની પાસે આવે છે અને આવીને કહે છે કે ગાંગી, રાત્રે તો તને ચક્કર આવતા હતા, એ તારી તબિયત કેવી છે અને તને સારું તો છે ને? ત્યારે ગાંગી કહે છે કે સરદાર, રાત્રે મેં અહીંયા જ્યારે ભોજન કર્યું ને એના પછી તો મને અંધારા આવતા હતા અને મારી આંખો સામે કંઈ દેખાતું ન હતું અને મને ચક્કર આવતા હતા, પરંતુ સરદાર, જેવી હું સૂવા માટે મારા ઝૂંપડામાં ગઈને ત્યાં જ મને ઉલટીઓ થઈ અને બે ત્રણ ઉલટી થતાની સાથે જ મને આરામ થઈ ગયો અને મને બધું સારું થઈ ગયું. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને સરદાર સમજી ગયા અને એમના માણસોને હળવેકથી કહે છે કે આ ગાંગી કોઈ માયાવી નથી, પરંતુ આ તો ઘટના એવી બની છે કે ગાંગીના ભોજનમાં જે ઝેર હતું ને એ તેને ઉલટી દ્વારા બહાર નીકળી ગયું છે અને તેના કારણે ગાંગી બચી ગઈ છે. પરંતુ કાંઈ વાંધો નહીં, આવતીકાલે ફરી આપણે તેને ઝેરવાળું ભોજન જમાડીશું અને એ જમાડ્યા પછી જ આપણે ગાંગીને મોતને ઘાટ ઉતારી દઈશું. બાકી હવે ગાંગીથી ડરવાની કોઈ જરૂર નથી. ત્યારે કબીલાના સૌ માણસોને તો એમ થઈ ગયું કે ગાંગીને ઉલટી થવાના કારણે તેને ઝેર ચડ્યું નથી અને જમેલું ભોજન રાત્રે બધું બહાર નીકળી ગયું હતું. અને આમ કરતાં કરતાં રાત પડે છે. ત્યારે રાત્રે ગાંગીને જમવા માટે તેઓ ફરીથી ભોજન બનાવે છે. ત્યારે ગાંગી કહે છે કે આજે મારે નથી જમવું, કારણ કે મારી તબિયત સારી નથી અને મારે આ જંગલમાં આંટો દેવા જવું છે. ત્યારે સરદાર કહે છે કે પણ ગાંગી, આમ રાત્રે આંટો દેવા ના જવાય. ત્યારે ગાંગી કહે છે કે રાત તો ભલે રહી, પરંતુ આ ચંદ્રમાનું ઝાખું ઝાખું અજવાળું છે ને એ મને ખૂબ ગમે છે અને એટલા માટે હું જંગલમાં જવા માગું છું. અને ત્યારે સરદાર કહે છે કે ગાંગી જંગલમાં ભલે જતી અને જંગલી માણસો કે જંગલી જાનવરો ગાંગીને મારી નાખશે. આમ કહી અને તેઓ ગાંગીને જવાની રજા આપે છે. ત્યારે ગાંગી ત્યાંથી ચાલતી ચાલતી જંગલ તરફ ચાલવા લાગી. પરંતુ મિત્રો, ગાંગી આ જંગલ તરફ એટલા માટે ચાલી છે કારણ કે હવે તે પોતે એક શક્તિશાળી ગાંગી છે અને તે કામરૂ દેશની બધી વિદ્યાની જાણકાર પણ થઈ ગઈ છે. તેથી તે ચાલતી ચાલતી જંગલમાં એક ઝાડ નીચે પહોંચે છે અને ઝાડ નીચે પહોંચીને જુએ છે તો એ ઝાડ નીચે બે અશ્વ બાંધેલા છે અને ગાંગી એ અશ્વને જોતાની સાથે જ સમજી ગઈ કે આ અશ્વ તો વિજયસિંહ અને સુરજસિંહના છે અને આ બંને રાજાઓ લાગે છે કે અહીંયા જંગલમાં આવી ગયા છે. ત્યારે ગાંગી આ બંને રાજાઓને બૂમ પાડે છે. ત્યારે એ જ ઘોડા જ્યાં બાંધેલા છે એ જ ઝાડની ઉપર પેલા બંને રાજાઓ રાત્રે આરામથી સૂતેલા છે, કારણ કે તેમને ખબર છે કે જો નીચે આરામ કરીશું તો કોઈ જંગલી જાનવર આવી અને તેમનો શિકાર કરી નાખશે. એટલા માટે બંને રાજાઓ પોતાને બચાવવા માટે ઝાડ ઉપર બેઠેલા છે અને ગાંગીનો અવાજ સાંભળી અને બંને આશ્ચર્યમાં પડી ગયા અને નીચે જુએ છે તો ગાંગી એ ઝાડની નીચે આવીને ઊભી છે. ત્યારે સુરજસિંહ વિજયસિંહને કહે છે કે હે મિત્ર, જુઓ તો ખરા નીચે કોણ છે? ત્યારે બંને રાજાઓ નીચે જુએ છે કે આ તો ગાંગી છે અને જેને ગામડે ગામડે આપણે ફરી ફરી અને તપાસ કરાવી એ ગાંગી અત્યારે અહીંયા આ જંગલમાં છે. અને પછી બંને રાજાઓ ઝાડ ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને ગાંગીની સામું ભાવુક થઈને કહે છે કે ગાંગી બેટા, તને અમે ગામડે ગામડાઓમાં શોધી છે પરંતુ ક્યાંય તું નથી મળી અને એટલું જ નહીં પરંતુ તારા માટે આખું ગામ પ્રાર્થના કરી રહ્યું છે કે તને કાંઈ થાય નહીં અને તું સહી સલામત પાછી ગામમાં આવી જાય. ત્યારે ગાંગી કહે છે કે તમારી અને ગામ લોકોની દુઆઓથી તો આ ગાંગી આજે જીવે છે અને હું તો આ જંગલમાં આરામથી રહું છું. ત્યારે સુરજસિંહ કહે છે કે ગાંગી, તું અમને ઓળખે છે? ત્યારે ગાંગી કહે છે કે હા મહારાજ, તમે સુરજસિંહ છો અને તમારું રજવાડું બાદશાહ પાસેથી મેં તો પડાવીને પાછું અપાવ્યું હતું, અને આ છે વિજયસિંહ કે જેમનું રજવાડું પેલા બંને વાદીઓ પાસેથી મેં પડાવીને પાછું એમને લઈ આપ્યું હતું. ત્યારે આટલી વાત સાંભળી અને બંને રાજાઓના હરખનો કોઈ પાર નથી રહ્યો, કારણ કે તેમને ખબર પડી ગઈ છે કે ગાંગીને બધું યાદ આવી ગયું છે. ત્યારે ગાંગીની પાસે આવીને કહે છે કે દીકરી, આજે અમને ખૂબ આનંદ થયો છે કે તને બધું યાદ આવી ગયું છે. ત્યારે ગાંગી કહે છે કે હા મહારાજ, હવે મને બધું બરાબર યાદ આવી ગયું છે અને એટલું જ નહીં પરંતુ મને કામરૂ દેશની મારી બધી વિદ્યાઓ પણ મને યાદ આવી ગઈ છે અને એટલા માટે તો મેં મારી વિદ્યાઓ દ્વારા જ નક્કી કર્યું હતું કે અહીંયા આટલામાં જ કોક મારું પોતાનું મારા માટે અહીંયા આવ્યું છે અને એટલા માટે અડધી રાત્રે હું એક કબીલામાંથી અહીંયા ચાલતી ચાલતી આવી છું. અને હે મહારાજ, મને ખબર હતી કે તમારા સિવાય અથવા તો મારા બાબા સિવાય બીજું કોઈ નહીં હોય. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ બંને રાજાઓ રડી પડ્યા અને બંનેના આંખમાં આંસુ આવી ગયા કે ગાંગી, આજે અમને ખૂબ આનંદ થયો છે કે તું જીવે છે અને તને બધું જ યાદ આવી ગયું છે, માટે ચાલ ગાંગી આપણા ગામમાં, અને ગામમાં મોટો અનર્થ થઈ ગયો છે અને હવે તો પેલી કામરૂ દેશની ડાકણ ખુલ્લે આમ તને જ્યાં ને ત્યાં શોધી રહી છે અને એકવાર તો તે ડોશીના રૂપે આવી અને તને બલિ ચડાવવા માટે એના મહેલમાં લઈ ગઈ હતી, પરંતુ સારું થયું કે ગામના માણસો આવી ગયા અને તને બચાવી લીધી અને હવે તો તને બધું યાદ આવી ગયું છે, તો હવે એ ડાકણને તારે મારી નાખવાની છે. ત્યારે ગાંગી કહે છે કે હે મહારાજ, તમારી વાત તો સાચી છે, પરંતુ અત્યારે હું એ ગામમાં નહીં આવી શકું અને હમણાં મને અહીંયા રહેવા દો. ત્યારે સુરજસિંહ કહે છે કે ના ગાંગી, તારે તો પાછું આવવું પડશે, કારણ કે તારા બાબા ગાંડાની જેમ તને શોધી રહ્યા છે અને આખું ગામ તારા માટે કેટ કેટલું કરી રહ્યું છે, માટે તારે આવવું પડશે અને હવે અમને ના ન પાડતી. ત્યારે ગાંગી કહે છે કે હે મહારાજ, હું પણ તમારી સાથે આવવા તો માગું છું અને હું ક્યારની એ અહીંયાથી આવી ગઈ હોત, પરંતુ હે મહારાજ, માતા મેલડીએ મારા ઉપર કૃપા કરી છે અને એમણે જ હું જે જે યાદશક્તિઓ ભૂલી ગઈ હતી એ બધી યાદ અપાવી છે અને તેમણે જ મને કામરૂ દેશની બધી વિદ્યાઓ પાછી યાદ દેવડાવી છે.
અને એમણે મને એમ પણ કહ્યું છે કે ગાંગી, જ્યાં સુધી હું તને ગામમાં જવાની રજા ના આપું ને ત્યાં સુધી તારે અહીંયા આજ કબીલામાં રહેવાનું છે અને અહીંયા જંગલમાં તારે હમણે થોડાક દિવસો કાઢવાના છે. અને જ્યારે હું તને કહું ને કે હવે ગાંગી તું તારા ગામમાં જઈ શકે છે ત્યારે જ તારે ગામમાં જવાનું છે. એટલા માટે હે મહારાજ, હમણાં હું ગામમાં નહીં આવી શકું. ત્યારે મહારાજ વિચારમાં પડ્યા અને કહે છે કે તને માતા મેલડીએ સાજી કરી છે અને જો માતા મેલડી તને અહીંયા રહેવાનું કહેતી હોય તો એની પાછળ માતાજીનો કંઈક મોટો ઉદ્દેશ હશે. એટલા માટે હવે ગાંગી તું અહીંયા જ રહે અને અમે પાછા જઈએ છીએ. ત્યારે ગાંગી કહે છે કે તમે બંને રાજાઓ પાછા તમારા ગામમાં પહોંચી જાઓ અને હા, તમે મારા બાબાને જઈને એટલું જરૂર કહેજો કે ગાંગી આ જંગલમાં રહે છે અને તે આરામથી એક કબીલામાં રહે છે અને કબીલાના માણસો પણ ખૂબ સારા છે અને ગાંગીને ખૂબ સાચવે છે. અને જ્યારે માતા મેલડી રજા આપશે ને એટલે આ ગાંગી જંગલમાંથી પાછી ગામમાં આવી જશે. ત્યારે બંને રાજાઓ કહે છે કે ભલે ગાંગી, અત્યારે તું તારા કબીલામાં પહોંચી જા અને આવતીકાલની વહેલી સવારે અમે તારા બાબાની પાસે પહોંચી અને તારા સારા સમાચાર આપી દઈશું. અને આમ આટલું કહી અને ગાંગી ત્યાંથી પાછી વળે છે. પણ મિત્રો, ત્યારે પેલા કબીલાના બે જાસૂસો ગાંગીને પાછળથી સંતાઈને જોઈ રહ્યા હતા અને તેઓ આમની વાતો તો સાંભળી નથી, પરંતુ આ ઘટના જોઈ અને પછી પાછી જ્યારે ગાંગી એ કબીલા તરફ વળી ત્યારે કબીલામાં જતાની સાથે જ ગાંગીની સામું આખો કબીલો જાગી રહ્યો છે અને ગાંગીની સામું ઘૂરી ઘૂરી અને જોઈ રહ્યો છે. ત્યારે ગાંગી કહે છે કે તમે મારી સામું આમ આવી રીતે કેમ જુઓ છો? મને ડર લાગે છે તમારાથી. ત્યારે સરદાર આવીને કહે છે કે ગાંગી, ચાલ હવે તું સૂઈ જા, મોડી રાત થઈ ગઈ છે અને હવે સવારે બધી વાત કરશું. અને આમ પછી તો ગાંગી ઝૂંપડીમાં જઈને સૂઈ જાય છે અને આ બાજુ પેલા બંને જાસૂસો પાછા ગામ લોકોની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને કહે છે કે સરદાર, તમે જે કહેતા હતા ને એ વાત એકદમ સાચી નીકળી અને આ ગાંગી કોઈ ભટકતી દીકરી નથી કે કોઈ ગાંડી થઈ ગયેલી નથી, પરંતુ આ તો કોઈક જાસૂસ છે અને આજે એણે આપણા આ કબીલાના સમાચાર બહાર પહોંચાડ્યા છે. કારણ કે ગાંગી જ્યાં ગઈ હતી ને ત્યાં બે ઘોડેસવારો હતા અને રાજા જેવો વેશ ધારણ કરી અને બંને માણસો અને આ ગાંગી ઘણી બધી વાતો કરી અને પછી ગાંગી ત્યાંથી પાછી આવી ગઈ છે. માટે સરદાર, આપણા કબીલાના કાંઈક સમાચાર આ જાસૂસે બહાર પહોંચાડી દીધા છે અને હવે કોણ જાણે આ કબીલાનું શું થશે.
ત્યારે આ બાજુ કબીલાના સૌ માણસો ચિંતામાં પડ્યા કે આ ગાંગી તો જાસૂસ છે અને ગાંગીને હવે સવારનો દિવસ ઉગવા નથી દેવો અને તે સૂઈ જાય ને એટલે તેને સૂતેલીને સૂતેલી અહીંયાને અહીંયા મોતને ઘાટ ઉતારી દેવી છે. અને આમ આટલું કહી અને બે આદિવાસી ભાઈઓએ હાથમાં લીધી તલવાર અને હાથમાં તલવાર લઈ અને પહોંચે છે ગાંગીના ઝૂંપડામાં. અને આજે તો તેઓ એમ વિચાર્યું છે કે ગાંગીના નાના નાના ટુકડા કરી નાખીએ અને તેને મારી નાખીએ. અને આમ ગાંગીના ઝૂંપડામાં પહોંચી અને તેઓ તલવાર ઉપાડે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.